ઢોસા ભાઈ બનાવવાનું કામકાજ હાલે. આ રીતે બને ઢોસા. આ કેવાનું પાણી છે?
હા, અડદની દાળ ને ચોખા પલાળેલા.
અડદની દાળ ને ચોખા. આ બની ગયા ઢોસા ને આ બાજુ કામકાજ હાલે ઢોસા બનાવવાનું. તો કઈ રીતે બનાવે, વાહ ભાઈ વાહ. હવે પડ ફેરવી નાખ્યું એમ ને? આ બાજુ પડ ફરી ગયો, એક કોરા શેકાઈ ગયો ને વસારે મસાલો છે.
મસાલા ઢોસા.
જો આ તમને આગળ મસાલો બતાવો. જો આ મસાલો, આમાં શું હોય મસાલામાં?
એમાં ડુંગળી, બટેટા, મરચાં, ટમેટું બધી.
બધી મિક્સમાં ધાણા મેથીથી માંડીને બધી હોય ને?
હા, આમાં ચટણી,
આ ચોખા અને અડદની જે આપણે લોટ હોય મિક્સમાં હોય અત્યારે.
લાલ ને લીલી ચટણી મિક્સ.
હમ લાલ ને લીલી ચટણી મિક્સમાં હોય ને આ બધી મસાલો વ્યવસ્થિત એમાં નખાઈ ગયો. આ લાલ ને લીલી ચટણી છે, એટલે લાલ લીલી ચટણી છે. હવે મસાલો નાખે. મસાલો આ છે, હું ઓલો કહેતો હતો ભાઈ. તો વ્યવસ્થિત મસાલો નખાઈ ગયો. હવે પાછું જોઈને આ રીતે વારવાનું હોય વ્યવસ્થિત. બે આંગળી મારી દેવાય ને આ બાજુથી બની ગયો ભાઈ ઢોસો કમ્પ્લીટ. અડદનો લોટ અને ચોખાનો લોટ આમાં આમાં બોરવાના હોય ને કમ્પ્લીટ. આના આના ટૂંકમાં બોરો આમાંથી જ બને કા.
બોરવાના ન હોય, આમ
આ પાછી શરૂઆત થઈ બીજો ઢોસો બનાવવાની.
પાણી નાખીને આમ.
વ્યવસ્થિત સાફ કરીને પાછું આ રીતે અડદની દાળનો લોટ અને ચોખાનો લોટ જો આ રીતે મિક્સ કરતો જવાનો.
ચોખા ને અડદની દાળ પલાળેલા.
હમ ચોખા અને અડદની દાળ પલાળેલા.
પલાળેલા.
પછી આનો મિક્સ કરવાનો હોય કે પછી ભેગો ઓલો કરવાનો હોય કે ક્રશ કરવાનો?
ક્રશ કરવાનો,
એટલે આપણે
આવું ખીરું કરી નાખવાનું.
આ ઓલામાં જ થાય કે આપણે ઘંટીમાં જ ક્રશ કરી નાખવાનો કે મિક્સરથી? મિક્સરથી ક્રશ કરવાનો. ભાઈ ઢોસા બની ગયા કમ્પ્લીટ. બીજો ઢોસો હાલે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. હાલો બધા ઢોસા ખાવા. જય જવાન જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ.